નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માને જાનથી મારી નાખવાની ધમકી મળતાની સુરક્ષા એજન્સીઓ હરકતમાં આવી છે. મળતી માહિતી પ્રમાણે જેલમાં બંધ કેદીએ ફોન કરીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ધમકીનો ફોન આવતાની સાથે જ પોલીસ દ્વારા જેલમાં તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે ચોંકાવનાર વાત એ છે કે મુખ્યમંત્રીને આ બીજી વખત ધમકી આપવામાં આવી હતી. મુખ્યમંત્રી ભજનલાલ શર્મા ગઈકાલે 27 જુલાઈએ અડધી રાત્રે ધમકીનો ફોન આવ્યો હતો, જેમાં આરોપી દ્વારા જયપુરના પોલીસ સ્ટેશનના કંટ્રોલ રૂમમાં ફોન કરીને ધમકી આપવામાં આવી હતી. આ દરમિયાન પોલીસ દ્વારા ધમકી આપનારનો નંબર ટ્રેસ કરતા ફોન દોસા જેલમાં હોવાનું જાણવા મળ્યું હતું. સમગ્ર ઘટનાને લઈને તપાસ એજન્સીઓ દ્વારા વધુ તપાસ કરવામાં દોસા જેલ ખાતે પહોંચીને સર્ચ અભિયાન લગાવ્યું હતું. આ દરમિયાન જેલમાંથી અડધા ડઝન જેટલા ફોન મળી આવતા પોલીસ અધિકારીઓ ચોંકી ગયા હતા. મુખ્યમંત્રીને જાનથી મારી નાખવાની ધમકી મળ્યા પછી સુરક્ષા એજન્સીઓ દ્વારા સઘન તપાસ કરવામાં આવી રહી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.